એબ્સ્ટ્રેક્શન. આજના શોર્ટની અંદર આપણે એબ્સ્ટ્રેક્શન જોઈશું. સો એબ્સ્ટ્રેક્શન એટલે શું? એબ્સ્ટ્રેક્ટ એટલે સારાંશ. આપણે એવું કહી શકીએ કે કોઈ બી એક બુક છે અથવા તો રિસર્ચ પેપર છે, તો એને શોર્ટમાં એક સિંગલ પેરેગ્રાફમાં એબ્સ્ટ્રેક્શન આપેલું હોય. એબ્સ્ટ્રેક્શન બેઝિકલી શું છે કે હાલ પૂરતું જે ઇમ્પોર્ટન્ટ છે એના ઉપર ફોકસ કરવું અને જે ઇમ્પોર્ટન્ટ નથી એના ઉપર એટલું ફોકસ નહીં આપવાનું. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે સૌથી પહેલાં કોમ્પ્યુટર્સ શીખ્યા તો કોમ્પ્યુટર્સ વખતે આપણને ચાર જ વસ્તુ આવી હતી: સીપીયુ, મોનિટર, કીબોર્ડ અને માઉસ. અને પાવર બટન દબાઈએ, અંદર પેઇન્ટ ચાલુ થાય ને આપણે કામ કરી શકીએ. આટલું આવડ્યું તો એ આપણું ચાઇલ્ડહુડનું જ્યારે ફર્સ્ટ ટાઈમનું હતું, તો મારું કમ્પ્યુટરનું નોલેજ આટલું જ એબ્સ્ટ્રેક્ટેડ હતું. પણ જેમ જેમ તમે ડિપ્લોમા આઈસીટીમાં આવ્યા, હવે એબ્સ્ટ્રેક્શન લેવલ તમે હટાવીને વધારે ડીપર કર્યું. શું કર્યું તમે? તમે સીપીયુની અંદર મધરબોર્ડ હોય, મધરબોર્ડની અંદર પ્રોસેસરની ચીપ હોય, પ્રોસેસરની ચીપની અંદર એએલયુ, this, that, આ બધી વસ્તુ ઉપર વન બાય વન ફોકસ આપવાનું ચાલુ કર્યું. તો તમે આ રીતે શું કરો છો કે જ્યારે જે જરૂરી છે એના ઉપર ફોકસ કરો છો અને બાકીની જે કોમ્પ્લેક્સિટી છે એને ઇગ્નોર કરો છો. So this is abstraction in real world for you.